નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ધાનેરામાં મહોરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધાનેરાના રાજમાર્ગો પર મહોરમનું જુલુસ નીકાળવામાં આવ્યું. મુસ્લિમ બિરાદરો દ્વારા અલગ અલગ કરતબ કરવામાં આવ્યા. મોહરમના જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ધાનેરા પોલીસ સ્ટાફ વતી પીઆઈ અને બે પીએસઆઈએ મોહરમનું કર્યું સ્વાગત. સમગ્ર મોહરમના જુલુસને ધાનેરા પોલીસ સ્ટાફ ખડે પગ જોવા મળ્યો. મોહરમનો તહેવાર એ આપ્યો હિન્દુ મુસ્લિમ એકતાનો સંદેશ. ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે. ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગીઓ બનાવીને દાનનું કાર્ય કરી પુણ્ય કરવામાં આવે છે. તેમજ હજરત ઇમામ હુસૈનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવે છે. વિશેષ રિપોર્ટ અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.
अस्सलाम वालेकुम। करबला में जो शहीद हुए हमारे हज़रत इमाम हुसैन सल्लल्लाहु अलैहि वसल्लम के, हम मुहर्रम उनकी याद में मनाए जाते हैं। यह मुहर्रम हम हर हिंदुस्तान में मनाए जाते हैं। जो करबला में शहीद हुए, जो हमारे इमाम हुसैन है, हम इमाम हुसैन की याद में ये मुहर्रम और ये जुलूस निकाले। वैसे तो ये मातम है जो हर मुसलमान अभी इनको याद रखते हैं, उन्हें उनके वास्ते ये हम ये मुहर्रम या कुछ भी ताजिया आप जो कहते हो वो हम ये मनाते हैं इमाम हुसैन के।
આજ ધાનેરાના અંદર મુસ્લિમ સમાજ દ્વારા 10 મોહરમના દિવસે શહીદ થયેલા ઇમામ હુસેનની યાદમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યો. ઇમામ હુસેન જે એમના પરિવાર સાથે માનવતાના માટે શહીદ થયા હતા, જે ઇમામ હુસેનના 6-6 મહિનાના દીકરા પણ શહીદ થઈ ગયા હતા કરબલાની અંદર, જે માનવતાની માટે શહીદ થયા હતા. આજે એમની યાદના અંદર તાજિયા જુલુસ ધાનેરામાં નીકાળવામાં આવ્યું છે અને આખા ભારતના અંદર આ એક એકતાનો સંદેશ છે તાજિયાએ. અને ઇમામ હુસેન એ કોમી એકતાનું પ્રતીક હતા, કારણ કે પોતે માનવતા માટે શહીદ થયા હતા, એટલે આજે તાજિયા નીકાળવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.